સાહેબ, મોરબી અને વાંકાનેરની આજુબાજુમાં દર્શન કરેલા એક સ્થળની વાત કરીએ તો માટેલ તો સૌ કોઈ જાણે જ છે, તેમજ બાજુમાં રફાળેશ્વર મહાદેવ આવેલું છે અને જડેશ્વર મહાદેવ આવેલું છે. પણ આ ત્રણ સ્થળ સિવાય મોરબીમાં ખૂબ જ ભવ્ય હનુમાનજીનું મંદિર આવેલું છે, જેના વિશે ખૂબ ઓછા લોકો જાણે છે. આજના વિડીયોમાં આપણે એ જ અદ્ભુત હનુમાનજીના મંદિર વિશે વાત કરવાના છીએ, જે મોરબીથી ખૂબ જ નજીક બેલા ગામે આવેલું છે. અહીં સ્વયંભૂ હનુમાનજીની પ્રગટ થયેલી મૂર્તિ તો છે જ, તેમજ મંદિરના પ્રાંગણમાં બહારની તરફ 108 ફૂટની કોન્ક્રીટની દાદાની ભવ્ય મૂર્તિ આવેલી છે. હનુમાનજીની 108 ફૂટની આ ભવ્ય મૂર્તિ એટલી મોટી છે કે આજુબાજુના ગામોથી પણ આપણે સ્પષ્ટ દર્શન કરી શકીએ છીએ. એટલું જ નહીં, લોકો આજે ગુજરાતના છેડે છેડેથી, ગામે ગામેથી દાદાની 108 ફૂટની આ મૂર્તિના દર્શન કરવા માટે આવે છે. મંદિર એટલું ભવ્ય અને પ્રખ્યાત છે કે મોરબીમાં આપણે કોઈ પણને પૂછીએ તો આ મંદિરે જવાનો રસ્તો સરળતાથી સમજાવે છે. આપે આ મંદિરની મુલાકાત લીધી છે કે નહીં, કમેન્ટ કરીને જરૂર જણાવજો. તેમજ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો તેમજ